તો હાલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો? મજામાં? સારું છે ને? હા, તલપુર આખું મારું છે ને welcome છે તમારું મારા આજના નવા વ્લોગમાં. તો આજ વ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેશો તો બહુ મજા આવવાની છે, કેમ કે આપણી સાથે છે રાહુલભાઈ, જે અત્યારે ઓલ ઇન્ડિયાની ટ્રેવલ કરી રહ્યા છે, એ પણ સાયકલ યાત્રા, સાયકલથી ઓલ ઇન્ડિયાની ટ્રેવલ કરી રહ્યા છે. તો આપણે એની માહિતી થોડીક આપશે. તો વ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેશો તો બહુ મજા આવવાની. શું એમને તકલીફ પડે, કેટલો ટાઈમ કાઢ્યો, કેટલા ટાઈમથી ઘરેથી નીકળ્યા છે અને શું કયા કયા ધામ ફરીને આવ્યા, તો બધી માહિતી આપણને રાહુલભાઈ આપશે.
તો મિત્રો, ફિલહાલ હું કરી રહ્યો છું મારી આ સાયકલથી ઓલ ઇન્ડિયા ટ્રાવેલ, મતલબ કે સંપૂર્ણ ભારતની યાત્રા. અને આજે ઘરેથી નીકળ્યા ભાઈ 107 દિવસ થઈ ગયા છે. અને ફિલહાલ હું 1580 કિલોમીટર કવર કરીને આવ્યો. હાલ હું છું સાંથલપુર અને અહીંયાથી હું જવાનો છું ભાઈ નળાબેટ, પાકિસ્તાન બોર્ડર. ત્યાં દર્શન કરીને આગળ નીકળીશ અંબાજી. અને ફિલહાલ હું કવર કરીને આવ્યો ભાઈ જુનાગઢ, જુનાગઢ ગિરનાર ચડ્યો, ત્યાંથી ગયો ભાઈ સોનબાઈ માના મંદિરે મઢડા, મઢડાથી સોમનાથ, સોમનાથથી દ્વારકા, દ્વારકાથી નાગેશ્વર, નાગેશ્વરથી બેટ દ્વારકા, બેટ દ્વારકા ફરીને ભાઈ હું આવ્યો માતાનો મઢ કચ્છ, ત્યાંથી નારાયણ સરોવર, કોટેશ્વર અને રસ્તામાં નાના મોટા મંદિરો બધા કવર કર્યા. અને ભાઈ કચ્છનું જે રણ છે એ કવર કરીને આવ્યો. કમસે કમ 3 દિવસ મારા ફોનમાં ભાઈ નેટવર્ક નહોતું અને ભાઈ રસ્તો એટલો ખરાબ કે સાયકલ ભાઈ ચલાવવામાં બહુ મુશ્કેલ પડતી હતી. આ ઉપરાંત ભાઈ ત્યાં એક દિવસના 100 કિલોમીટર, 80 કિલોમીટર કવર કરવા પડતા હતા. કારણ હતું એ જ કે રસ્તામાં ભાઈ તમને નહીં કોઈ ગામ મળે, નહીં કોઈ મંદિર આવે કે ભાઈ રસ્તામાં એટલું પબ્લિક બી નહીં મળે, કેમ કે એ આખો વિસ્તાર ભાઈ રણ વિસ્તાર હતો. તો હમણે ભાઈ થોડુંક આપણે આરામ આરામથી ચલાવીએ છીએ, કેમ કે હમણે હવે થોડુંક વિસ્તાર સારો છે. અને ભાઈ આગળ બી તમારા લોકોનો સપોર્ટ મળી રહે એવી ઉમ્મીદ ભાઈ. જય માતાજી.
તો યાર રાહુલભાઈ આપણને ખૂબ સરસ માહિતી આપી. અને જુઓ રાહુલભાઈ આ સાયકલથી જુઓ એનું વજન તમે જુઓ, એની પાછળ આખો ટેન્ટ ને જે એમનું જમવાનું, ખાવા પીવાનું બધું જ સામાન એમની પાછળ જ છે. ને એમને આ ફૂલ ડિટેલ જુઓ, એમની ટ્રેવલ નોબિતા, આ એમની આઈડીનું નામ ને યુટ્યુબ આઈડીનું નામ ને ઇન્સ્ટાગ્રામ આઈડીનું નામ છે. તો ભાઈ ગમે ત્યાં તમને મળે તો એમને સપોર્ટ કરજો, સાથ આપજો. કેમ કે એક આ સાયકલ લઈ અને એકલે જે યાત્રા કરવી ને આખા વર્લ્ડની, આ આખા ઇન્ડિયાની બહુ જ કઠિન છે. કેમ કે આ ભાઈ જે કરી રહ્યા છે ને એ બહુ કઠિન કામ છે, આપણાથી તો ના થાય, પણ જે ભાઈ કરતા હોય એમને સપોર્ટ કરો, સાથ આપો ને તો એમને પણ મજા આવે. અને જો આટલું સ્ટ્રગલ કરવું એ કે જેવી તેવી વાત નથી. શું રાહુલભાઈ, બાકી તમને બધી રસ્તામાં બીજે ક્યાંય?
બાકી તો હાલ તો 3-4 દિવસ તો રસ્તામાં પબ્લિક સારું હતું, નેટવર્ક નહોતું પણ પબ્લિક સારું એવું સપોર્ટ કરી દેતું હતું, એટલે વાંધો નહીં આવ્યો. પણ 3 દિવસથી ભાઈ ઘરે વાત નહીં કરી, તો આ તકલીફ બધી નાની મોટી તકલીફ તો રસ્તામાં આવતી જ હોય ભાઈ. એકવાર પંચર બી પડી ગયું હતું. 106 કિલોમીટર જ્યાં એક દુકાન બી નહીં આવે ત્યાં પંચર ભાઈ જાતે જ કરવું પડે. તો આવી નાની મોટી તકલીફ ફેસ કરવી જ પડે ભાઈ, એ જિંદગીની હકીકત છે, સત્ય છે. તો ભાઈ કહેવાનો મતલબ એટલો જ કે આપણે ખાલી ફરતા નથી ભાઈ. તમને ખબર હોય તો મારા ઇન્સ્ટાગ્રામમાં જઈને જોઈ આવજો કે આપણે ફરવા સાથે સાથે જે લોકો ડોનેશન કરે છે એ લોકોના પૈસા આપણે ભાઈ મૂંગા જાનવરો જેમ કે ગાય, કૂતરા, એને સાથે સાથે ખાવાનું બી ખવડાવતા જઈએ છે ભાઈ. તો તમને બી સપોર્ટ કરવા ભાઈ થોડીક નાની એવી એક રિક્વેસ્ટ છે.
તો ભાઈ યાર ઘણો સ્ટ્રગલ કરે, ઘણો એમણે તકલીફ ભોગવે છે. તો ભાઈ યાર કામ સારું કરે રા અને આખા ઇન્ડિયાની સાયકલ દ્વારા યાત્રા કરે રા. તો ભાઈને સપોર્ટ કરતા રહેજો અને વ્લોગમાં જો મજા આવી તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લાઇક, શેર અને કોમેન્ટ કરતા જાજો. ને મળશું બીજા આવા વ્લોગમાં, તો બધાને જય માતાજી.